નરોડા કેળવણી મંડળ સંચાલિત એનવી વિદ્યા મંદિર ઇંગ્લિશ મીડિયમ પ્રાઇમરી સ્કૂલ તથા શ્રીમતી એપી પટેલ આર્ટ્સ એન્ડ સ્વર્ગસ્થ શ્રી એનપી પટેલ કોમર્સ કોલેજમાં નરોડા કોલેજના યજમાન પદે નવલી નવરાત્રિમાં તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નરોડા કોલેજના લગભગ પાંચસો ને પચાસ વિદ્યાર્થીઓ, અધ્યાપકો પરંપરાગત વેશભૂષાથી સજ્જ થઈ ગરબાના તાલે મજા માણી હતી. પરંપરાગત વેશભૂષામાં બેસ્ટ તેમજ બેસ્ટ ગરબા રમનાર એમ કુલ બાર વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓની પસંદગી કરી નંબર આપવામાં આવ્યા હતા. બેસ્ટ પરફોર્મન્સ ભાઈઓ પંચાલ અમિત, પાટીલ ગણેશ, દવે મિહિર, બહેનોમાં રાજપૂત અંજલિ, ચૌહાણ ખુશી, નાઈ દિયા. બેસ્ટ ટ્રેડિશનલ ડ્રેસમાં ભાઈઓમાં ભરવાડ નિકુલ, ભરવાડ કૃષ્ણા, સોલંકી પિયુષ, જ્યારે બહેનોમાં ત્રિવેદી જીલ, મહેરિયા રશ્મિ, પટેલ માધવી વિજેતા થયા હતા. વિજેતા વિદ્યાર્થીઓને કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર રમેશ જે ચૌધરી અને પ્રિન્સિપાલ મુકેશભાઈ પ્રજાપતિના વરદ હસ્તે પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કર્યા. જજ તરીકેની ભૂમિકામાં ડોક્ટર પારુલ પટેલ, પ્રોફેસર ધીરેન્દ્રભાઈ સુથાર સુંદર કામગીરી કરી હતી. બાળકોથી માંડીને યુવાધન ડીજેના તાલે રમીને ખૂબ આનંદ કર્યો. સમગ્ર કેમ્પસમાં ત્રણેય સંસ્થાઓ મળીને આશરે પંદરસો જેટલા વિદ્યાર્થીઓએ એક સાથે ગરબા રમીને મા જગદંબાની આરાધનાનો ભાવ વ્યક્ત કર્યો. કાર્યક્રમની શરૂઆતમાં જગદંબાની આરતીથી કરી કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કર્યા. આમ સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો. AB Plus News, Ahmedabad.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.